નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારી જાતને એટલા માટે ભાગ્યશાળી કે માનું છું કે કોંગ્રેસ અને ભાજપના રાજકારણમાં છેલ્લા પંદર વીસ વર્ષથી આમને સામને હોવા છતાં પણ વ્યક્તિગત સ્વભાવ કહો કે પોતાની એક જે ગોળ દૂધીમાં મળેલો જે સંસ્કાર છે એ અંતર્ગત કહો, પણ અહીં બેઠેલા કોઈ પણ વ્યક્તિ સાથે ક્યારેય પણ નાનો મોટો પણ ક્યારે કોઈ એવો બનાવ બન્યો નથી કે જેના હિસાબે આજે મારે આપની સમક્ષ ઉપસ્થિત થતાં મારે આંખમાં આંખ મિલાવતા મને કોઈ પણ જાતનો સંકોચ થાય કે શરમ આવે. કારણ કે મને પોતાના અહીં બેઠેલો તમામે તમામ વ્યક્તિ પોતાનો જ હોય, પોતિકાપણો જ હોય એવો આજે પણ ભાસ થાય છે. એ માટે હું મારી જાતને ગૌરવ અનુભવું છું. વિશેષ તો માનનીય મોદી સાહેબના શાસન કાળ દરમિયાન જે કંઈ આપણો વિકાસ થયો, એક એક વાત ગણવા બેસ ગણાવવા બેસીએ તો કેટલી બધી વાતો, કેટલી ગણા યોજનાઓ, એના વિશે આપ સૌ ભલી ભાંતિ વાકેફ છો, એટલે આપ સૌને કોઈ કહેવાની મને અત્યારે જરૂર લાગતી નથી. છેલ્લા એક અઠવાડિયાની અંદર ગઈ ચૌદથી આજે એકવીસ તારીખની વચ્ચે આપ સૌ જાણો છો સખત લગનગાળો, પ્રતિષ્ઠાઓ, અને આ અઠવાડિયાના ગાળામાં હું વિવિધ જગ્યાએ પિસ્તાળ પંચાવન જગ્યાએ લગ્ન અને કે પ્રતિષ્ઠા મહોત્સવમાં મેં હાજરી આપી છે. પરંતુ મેં જે આ પંચાવન જગ્યાએ હું ગયો અને જે લોકોનો એક ઉત્સાહ જોયો, લોકોના ચહેરાનો એક ભાવ જોયો, એ મેં ક્યારેય આવો ઉત્સાહ આજ દિન સુધી મેં જોયો નથી. લોકોના એક જે ઉત્સાહનો એક દરેકના ઉપર એક તરવરાટ છે કે ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર બેન શ્રી રેખાબેનને કેવી રીતે આપણે ભવ્યથી ભવ્ય અને વિશેષ લીડથી વધારે પાંચ લાખથી લીડથી આપણે જીતાડીએ એના માટેનો જે એક થનગનાટ છે એ મેં મારી જાતે નિહાળ્યો છે. આપ સૌ પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ છો. મારે આજના તબક્કે હું વિશેષ કંઈ ન કહી શકું, પણ એટલી આપ સૌને ચોક્કસ પ્રાર્થના કરું, વિનંતી કરું કે જેમ દેવરાજભાઈએ કીધું એમ આપણે સૌ એક એક મતદાતા સુધી પહોંચીએ, મોદી સાહેબની વાત મૂકીએ, આપણા જિલ્લાની વિકાસની વાત મૂકીએ, ભવિષ્યની યોજનાઓની વાત મૂકીએ અને આપણા જિલ્લાનું કમળ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ત્યાં દિલ્હીમાં જ્યારે ગણતરી થાય ત્યારે બનાસકાંઠાનું પણ કંઈક યોગદાન હોય એવું આપણે કાર્ય કરી અને ગુલાલમાં મતગણતરીના દિવસે જશ્નમાં ભાગીદાર આપણે સૌ બનીએ એવી આપ સૌને વિનંતી કરી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
ભૂરાલાલ ઓઝા તમારે જઈને સમજાવવાની છે. હમણાં અહીંથી ઘણા બધા લોકોએ ઘણી બધી વાત કરી. ભાઈ જેડી, ભાઈ ભુવાભાઈ, ભાઈ શૈલેષભાઈ, ગોપાલસિંહજી, અર્જુનસિંહજીએ જે વાતો કરી કે આપણે શું કરવાનું.
દિવસ આપણે ખરાખરીનો જંગ છે. આ પંદર દિવસ આપણે મહેનત કરવાની છે. જે લક્ષ્ય પાંચ લાખથી આપણે જીતવાનું સૌએ નિશ્ચિત કર્યું છે, એના માટે સો ટકા આપણે સૌએ ઘર ઘર સુધી, ગામમાં સુધી, શેરી સુધી અને આપણો વોટ મતદાન સુધી કઈ રીતે પહોંચે ને આપણો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા કે કોઈ પણ પરિવારનો વોટ બાકી ના રહે એ વિચારવાનું છે. આ ચૂંટણી જ્યારે આપણે લોકપ્રિય વડાપ્રધાન ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌએ એમના હાથ મજબૂત કરવા અહીંયાથી ઓછામાં ઓછા પાંચ લાખ વોટે રેખાબેનને અહીંયાથી જીતાડીને દિલ્હી મૂકવાના છે. સાથે સાથે આ ચૂંટણી આપણા ભારતના, આપણા પોતાના આવનારું ભવિષ્ય નિશ્ચિત કરવાનું છે કે ભારત વિશ્વગુરુ તરીકે આગળ વધે એના માટેની આ ચૂંટણી છે. આ ચૂંટણીને જાતિગત વિચારધારાથી અલગ લઈને આપણું પોતાનું બનાસકાંઠા, પોતાનું ભારત કઈ રીતે આગળ વધે એના ઉપર ધ્યાન દોરીને આપણે સૌ આ ચૂંટણી લડવાની છે ને ચૂંટણી લડાવવાની છે. એટલે જ આપ સૌથી બે હાથ જોડીને વિનંતી છે કે આપ વોટ અપાવી આપી અપાવીને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશો. જય માતાજી.